જય સિયારામ. હું હિરેન રામાવત, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, રાજકોટ. જણાવતા આનંદ થાય છે કે આગામી તારીખ 2/2/2024ના રોજ સમગ્ર ભારતમાં સૌથી વધુ રામ મંદિર બનાવનાર અને શ્રી રામનો તારક મંત્ર વિશ્વને આપનાર એવા અમારા જગતગુરુ શ્રી રામાનંદાચાર્યજી મહારાજની 724મી જન્મજયંતિ આગામી તારીખ 2/2/2024ના રોજ આવી રહી છે. ત્યારે આ કાર્યક્રમ, આ જન્મજયંતિનો ઉજવણીનો કાર્યક્રમ શ્રી સમસ્ત રામાનંદી સાધુ સમાજ રાજકોટ ટ્રસ્ટ અને સાથે યુવક મંડળ રાજકોટ રામાનંદી સાધુ સમાજના ઉપક્રમે આ ભવ્યથી ભવ્ય જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જેમાં જગતગુરુ રામાનંદાચાર્યજી મહારાજની સાથે નિંબાર્કાચાર્યજી મહારાજ, શ્રી માધવાચાર્યજી મહારાજ, શ્રી વિષ્ણુ સ્વામીજી મહારાજ અને શ્રી રામાનુજાચાર્યજી મહારાજની પણ આરતી અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે. સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીના સત્કાર સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજન તારીખ 2/2/2024ના શુક્રવારના રોજ સાંજે 6:30 કલાકે માધવ હોલ સામેનું ગ્રાઉન્ડ, માનવ ધર્મ આશ્રમની પાછળ, સૂર્યોદય સોસાયટી, કોઠારિયા રોડ, રાજકોટ ખાતે રાખેલ છે. આ પ્રસંગે શ્રી સમસ્ત રામાનંદી સાધુ સમાજ ટ્રસ્ટના રાજકોટના પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રવીણભાઈ નિમાવત સાહેબ અને ઉપપ્રમુખ નિખિલભાઈ નિમાવતે તેમજ સર્વ ટ્રસ્ટના હોદ્દેદારો વતી સાધુ સમાજના સર્વે જ્ઞાતિબંધુઓને, ભાઈઓ અને બહેનો અને સેવકગણને આ તકે આજના દિવસે તારીખ 2/2/2024ના દિવસે સહકુટુંબ પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો સૌ વહેલાસર વહેલાસર પધારશો. જય સિયારામ, જય સિયારામ.